અંકલેશ્વરના ગોલ્ડન બ્રિજ નજીક જેટકોના ઈજારદાર દ્વારા મંજૂરી વગર ખોદકામ કરી માટી પુરાણ કરતા રંગેહાથ ઝડપાઈ જવા પામ્યા છે. અંકલેશ્વર એસડીએમ અને મામલતદાર દ્વારા એક પોઈન્ટ નેવ્યાસી લાખની કિંમતના ત્રણ ડમ્પર અને બે હિટાચી મશીન જપ્ત કર્યા હતા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર ભરૂચના આમોદ નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના મોત નીપજ્યા હતા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે. કચ્છનો પરિવાર એક્સપ્રેસ વે પરથી મુંબઈ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન ભરૂચના આમોદના માતર ગામ નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક મહિલા અને એક પુરુષનું ગંભીર ઇજાના પગલે ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકું આવી જતા તે અન્ય કાર સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બનાવની તપાસ આમોદ પોલીસ ચલાવી રહી છે.